જાહેર સ્થળોએ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી આ ઝુંબેશમાં ઉત્સાહભેર મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા આ અભિયાન અંતર્ગત વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન સમગ્ર કચ્છમાં કરવામાં આવ્યું હતું જેમાં મਿਰજાપર ગોડપર સરલી પથ્થર માધાપર નવાવાસ સુમરાસર ભદ્રેશ્વર ખરોઈ મંગવાણા મનફરા સહિતના કચ્છના વિવિધ ગામોમાં સફાઈ ઝુંબેશ અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગ્રામજનોની ઉમંગભેર સહભાગી બન્યા હતા આ સાથે શાળાઓમાં વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તિરંગા યાત્રા અને સફાઈ કામગીરીમાં જિલ્લા તાલુકા અને ગામ કક્ષાના અગ્રણીઓ પદાધિકારીઓ સરપંચ શ્રી ગ્રામ પંચાયતના સભ્યો આંગણવાડી કાર્યકરો જોડાયા હતા આ સાથે જ તિરંગા યાત્રામાં યુવાનો વિદ્યાર્થીઓ મહિલાઓ સહિત નાગરિકો મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા